ચાલો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણા મિત્ર છે જેમનું આરસીએમમાં બહુ મોટું નામ છે. આરસીએમમાં નામ કમાઈ ગયેલા માણસો છે. કમ્પ્લીટ બધી વસ્તુ એ આરસીએમને જ વાપરે છે ટોટલી. આરસીએમ એમનું ખાતું હોય તો આપણે એમની પાસે થોડીક માહિતી લઈ લેવી કે આપણે માર્કેટનું જે વસ્તુ ખાવી છે એમાં અને આરસીએમની વસ્તુમાં બેમાં ફેર હું તફાવત શું, બરોબર? તો ચાલો.
તો સીતારામ.
સીતારામ.
તો હરેશભાઈ, એક આ અમારું અભિયાન છે જે આરસીએમ અભિયાન છે, એની અંદર હું તમને એક માર્કેટની પ્રોડક્ટના ભાવ શું છે, આપણી આરસીએમ પ્રોડક્ટના શું ભાવ છે, એ તમને કમ્પેરિઝન કરીને હું તમને ભાવ બતાવું, બરોબર છે? તો આપણે અહીંયા લખશું આરસીએમ અને આ માર્કેટની. તો માર્કેટની અંદર જે આપણે પેસ્ટ વાપરીએ છીએ, આ જે પેસ્ટ છે એ કોલગેટ 100 ગ્રામની અને 76 રૂપિયા ભાવ છે. તમે જુઓ.
100 ગ્રામ 76 રૂપિયા ભાવ છે.
76 રૂપિયા 100 ગ્રામના, બરોબર? તો એની સામે આપણી આરસીએમ ની જે પેસ્ટ છે એ આપણે 60 રૂપિયાની 100 ગ્રામ છે.
સાચું.
બરોબર?
બરોબર.
પછી આપણો જે માર્કેટનો ડવ સાબુ છે, આ ડવ સાબુ છે, તો ડવ સાબુના આપણે 65 રૂપિયાનો 100 ગ્રામ છે અને એની સામે આપણો આરસીએમ નો સેન્સેક્શન સાબુ છે, એ આપણે 50 રૂપિયાનો 100 ગ્રામ છે. 65 રૂપિયાનો 100 ગ્રામ.
પાકું પાકું.
એની સામે આપણે 50 રૂપિયાનો 100 ગ્રામ. બીજી વસ્તુ કે જે માર્કેટની મૂ ટ્યુબ મળે છે, તો માર્કેટની અંદરથી હું આ ટ્યુબ લાવ્યો તો 175 રૂપિયા ભાવ છે, તમે જુઓ.
175.
175 રૂપિયા મૂ ટ્યુબના. એની સામે આપણી ટ્યુબ છે આપણે 90 રૂપિયા પેંગો ટ્યુબ.
90 રૂપિયા.
પછી આપણે માર્કેટનું ફેસ વોશ છે, આ હિમાલયા ફેસ વોશ છે, એના આપણે 90 રૂપિયા છે, 60 ml. 90 રૂપિયા. એની સામે આપણું આરસીએમનું શેમ્પુ છે, આપણા પણ 90 રૂપિયા છે. પછી માર્કેટની ફેર એન્ડ લવલી છે આ બહેનો માટેની, તો એના 130 રૂપિયા છે, 50 ગ્રામ, 130 રૂપિયા. એની સામે આપણી ફેર એન્ડ લવલી છે 90 રૂપિયા, 90 રૂપિયા. તો આપણે પછી જે માર્કેટનું શેમ્પુ છે હેર એન્ડ શોલ્ડર, બહુ જાનીમાની કંપની છે હેર એન્ડ શોલ્ડર, એના 180 ml ના 205 રૂપિયા છે.
180 ml.
180, આપણે 200 ml મૂકી હાલો ને, એ બાને 10 ml 20 ml વધારે, 200 ને 5 રૂપિયા. એની સામે આપણું ખોડાનું સ્પેશિયલ શેમ્પુ છે, જે પોપૈયાના અર્કમાંથી બનાવે છે, નેચરલ છે. તો આપણા જે છે એ 125 રૂપિયા છે.
આપણો રહ્યો કેટલા ગ્રામનો છે?
200 ગ્રામ પૂરું 125 રૂપિયા. આ માર્કેટનો પોન્ડ્સ પાવડર છે. આ પાવડર 100 ગ્રામનો જ છે, પણ 100 ગ્રામના મેં આ પાવડર લાવ્યો ને 125 રૂપિયાનો હતો 100 ગ્રામના.
125.
હવે એમાં 150 ગ્રામ કરવો હોય તો આમાં 60 રૂપિયા બીજા ઉમેરવાના, એટલે 185 રૂપિયામાં 150 ગ્રામ થાય. 185 રૂપિયા ત્યારે 150 ગ્રામ થાય. 150 ગ્રામ એટલા માટે વજન કરે કે આપણો 150 ગ્રામનો પાવડરનો ડબ્બો છે, એટલે વજન તો કમ્પ્લીટ કરવું પડે ને આપણે.
હા,
એટલે આપણા ડબ્બાના 90 રૂપિયા છે
આપણે કેટલા કેટલા ગ્રામનો છે આપણો?
આ 150 ગ્રામનો.
આપણે પણ 150, એમને 150, તો એમની કિંમત વધારે છે.
હા, એમને વધારે. આપણે 150 ગ્રામના 90 રૂપિયા છે, એમને 150 ગ્રામના 185 રૂપિયા છે.
આમાં મને એ વસ્તુ એ ખબર ન પડી કે આપણે માર્કેટની વસ્તુ રે આરસીએમ કરતા વધારે કિંમતની કેમ છે?
વધારે કિંમત એટલા માટે છે સાહેબ કે માર્કેટમાં એક તો હોલસેલર, ડીલર, એજન્સી, રિટેલર આ બધાનો ખર્ચો ચડે એટલા માટે.
હા
અને બીજું કે માર્કેટની અંદર ટીવી એડવર્ટાઈઝ કરાવે, જાહેરાત કરાવે, એ જાહેરાતના 2 મિનિટ ખોટું બોલવાના લોકો લાખો રૂપિયા લઈ જાય, ખોટું બોલે.
હા, પણ એ પૈસા પાછા આપણા ખિસ્સામાંથી જ લે છે.
હા, એ આપણા ખીચામાંથી ગ્રાહકને જ દેવાના.
હા, ઘરે આપણે જ દેવી છે.
હા, તો આપણે આ ભાવ જોઈશું કે માર્કેટના કેટલા પૈસા થાય અને આરસીએમના પ્રોડક્ટના કેટલા પૈસા થાય. તો 6 5 11 16 17 18 19 20 21 22 23 24 25 26. તો 26 નો છગડો બે 2 9 9 6 15, 15 ને 15 30, 30 ને 3 33, 41 નો એકડો બે 4, 4 ને 1 5 6 7 8 9, 916 રૂપિયા માર્કેટના થયા હરેશભાઈ.
916.
916 રૂપિયા 7 પ્રોડક્ટના માર્કેટના. અને આપણો આરસીએમ નો હિસાબ કરીએ, 5 6 ને 5 11, 11 ને 9 20, 20 ને 9 29, 29 ને 9 28, 28 ને 2 30, 30 ને 9 39 નો નવડો 2 3, 3 ને 1 4. તમે વિચાર કરો, માર્કેટના 916 રૂપિયા થયા, આપણી આરસીએમ પ્રોડક્ટના 495 રૂપિયા થયા. માનો કે 500 રૂપિયા ગણો, કદાચ 500 ગણો ને તોય 400 રૂપિયા વધારે છે માર્કેટમાં.
500 તો 200. હા, 400, 900 રૂપિયા.
કેટલા માર્કેટમાં? આ 916 રૂપિયા માર્કેટના, આપણા આરસીએમના RCM આપણા ત્યાં 500 રૂપિયા ગણો ને તો માર્કેટમાં 400 રૂપિયા આપણા વધારે જાય છે.
હા, એ શું કામ જાય છે?
કે જે વચ્ચે વાળાનો ચાર્જ ચડે ને, રિટેલર, હોલસેલર, ડીલરની એજન્સી, એટલા માટે એવડે લોકોનો પૈસા ડબલ જાય છે.
હા, મતલબ આપણે જ પાસે પૈસા એવડે લે છે.
પૈસા આપણી પાસે લઈ જાય.
હા
હા, 100%. બીજું કે તમે આ RCM અભિયાનની અંદર તમારું આઈડી બનાવો.
હા,
તમે આપણે RCM ની અંદર આઈડી બનાવો. આજે માર્કેટની છે, આપણી RCM છે. આપણે આની અંદર આઈડી ખોલાવો તો હજુ એમાં ડિસ્કાઉન્ટ થાય,
હજી પણ ડિસ્કાઉન્ટ થઈ જાય.
હજુ પણ ડિસ્કાઉન્ટ થાય. તો આઈડી બનાવવાનો એક રૂપિયો ભરવાનો નથી હોતો, એમનામ આઈડી ખુલી જાય છે.
એમના ભાવ જાય.
કોઈ પણ એમ કહેતું હોય કે RCM માં જોઈન્ટ થવા માટે પૈસા ભરવાનું કહેતા હોય તો મારી પાસે લેતા હો તમે. RCM માં જોઈન્ટ થવા માટે એક રૂપિયો ભરવાનો નથી અને 100% સાચો મેસેજ દેવાથી લોકોનું કલ્યાણ થાય છે, ગ્રાહકને ફાયદો થાય છે અને 100% પ્રોડક્ટ શુદ્ધ મળે છે અને લોકોને ઘરે ઘરે બીમારીઓને મટાડવા માટેનું આ એક RCM અભિયાન છે. કે આની અંદર આપણે આઈડી ખોલાવી એટલે જે 60 રૂપિયાની જે પેસ્ટ છે ને એ આપણે 48માં પડે સાહેબ.
60 રૂપિયા 48માં સીધી પડે.
હા, 12 રૂપિયા ડિસ્કાઉન્ટ. બીજું કે આ જે સાબુ છે, જે એ સાબુ પણ આપણને 38માં પડે, એમાં પણ 12 રૂપિયા ડિસ્કાઉન્ટ થઈ જાય, એમાં પણ 12 ડિસ્કાઉન્ટ.
હા, વાહ ભાઈ વાહ.
પછી આપણે જે 90 રૂપિયાનું જે મૂઠ દુખાવાની ટ્યુબ છે એ આપણે 70 રૂપિયામાં પડે સાહેબ, 90ની જગ્યાએ 20 રૂપિયા ડિસ્કાઉન્ટ. બીજું પછી આપણે આ જે ફેસ વોશ છે 90 રૂપિયા, એ પણ આપણે 70 રૂપિયા પડે, એમાં 20 રૂપિયા ડિસ્કાઉન્ટ થઈ જાય.
એક તો માર્કેટ કરતા સસ્તું, પાછું આઈડી ખોલાવો એટલે એ કરતા વધારે સસ્તું થઈ જાય.
એ ફાયદો. અને કેમિકલ વગરનું.
હા, કેમિકલ નેચરલ.
હા, પછી નેચરલ પ્રોડક્ટ. પછી જે આપણું આ ફેસ વોશ છે એના પર આપણે 70 રૂપિયા સાહેબ, એમાં 20 રૂપિયા ડિસ્કાઉન્ટ. પછી 125 રૂપિયા જે શેમ્પૂના છે, આ 110 રૂપિયા, 110 રૂપિયા, એમાં પણ આપણે 15 રૂપિયા ડિસ્કાઉન્ટ, 15 રૂપિયા ડિસ્કાઉન્ટ. પછી જે છેલ્લું છે આપણે પાવડર, પાવડર 90 રૂપિયા થયા, આ ડબલ પૈસા છે. 9 દુ 18 કરીને તો 5 રૂપિયા વધારે, હજુ આમાંથી ડિસ્કાઉન્ટ થાય 75 રૂપિયા, 15 રૂપિયા એમાંય ડિસ્કાઉન્ટ.
ડબલ 185. હા, 5 રૂપિયા વધારે.
વિચાર કરો, 12 દુ 24, 20 40, 20 તરી 60, 60 ને 90, 90 ને 100, 114 રૂપિયા ડિસ્કાઉન્ટ, 114 રૂપિયા,
એક તો માર્કેટ કરતા ઓછા પૈસા થયા, પાછા તો એ આઈડી ખોલાવા લઈને ઓછા થઈ ગયા પૈસા.
એનથી ને ઓછા. અને 100% પ્રોડક્ટ શુદ્ધ, કલર કેમિકલ વગરની.
હા,
કોઈ લોકોને એમ થાય કે ડાઉટ છે, લેબોરેટરી કરાવી લેવાની છૂટી લેતા હો તંત્ર આપણી સામે. બધી વસ્તુ નેચરલ છે, કેમિકલ વગરની.
હા, કારણ કે ઘરે ઘરે લોકોની બીમારી મટાડવાની છે, લોકોને જાગૃતતા મેસેજ દેવાનો છે. અને કોઈ પણ વ્યક્તિને કંઈ સમસ્યા હોય તો મારો મોબાઈલ નંબર તમે લખી શકો છો, 81285 60392, કાલિયા ઘનશ્યામ. અને બોટાદથી બિલોંગ કરું છું અને મારું લક્ષ્ય છે કે આ ટાર્ગેટના માધ્યમથી આરસીએમ પરિવારની અંદર મારે 1 લાખ વ્યક્તિને ઘરે દવા છોડાવવાની છે અને ખૂબ લોકોને દવા છૂટી ગઈ છે અને એ લોકોના આશીર્વાદ છે. તો જય હિન્દ, જય આરસીએમ.
જય ભારત.
જય ભારત.
ચાલો.